સમાચારો પર નજર કરીએ તો પાટીદારોનું અનામત આંદોલન દિવસે ને દિવસે જોર પકડી રહ્યું છે, ત્યારે આજે ગૃહપ્રધાનના ગઢ અને મત વિસ્તાર એવા મહેસાણાના બહુચરાજીમાં પાટીદારોની અનામત આંદોલન રેલી યોજાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી રેલી એસટી વર્કશોપ, મુખ્ય બજાર થઈને મામલતદાર કચેરીએ પહોંચી હતી. રેલીમાં 50 ગામોમાંથી 10,000થી વધુ પાટીદારો જોડાયા હતા. આંદોલનના કન્વીનર હાર્દિક પટેલે આ રેલીમાં ખાસ હાજરી આપીને પાટીદાર યુવાનોનો જોશ વધાર્યો હતો અને કોઈપણ સંજોગોમાં અનામત મેળવીને જ રહેવાની હાકલ કરી હતી. મહેસાણાથી ગત 6 જુલાઈએ શરૂ થયેલા આંદોલનને આજે એક મહિનો પૂર્ણ થયો છે. આજ સુધીમાં 6 રેલીઓ યોજાઈ ચૂકી છે, ત્યારે આ રેલીમાં હાર્દિક પટેલે પોતાને મળતી ધમકીઓનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે તેઓ કોઈપણ કિંમતે આંદોલન નહીં છોડે.
નીતિનભાઈ સાથે મારે કોઈ વાર્તાલાપ કરવાનો કોઈ પ્રયાસ નહીં, કેમ કે એ પ્રમાણે જેમણે કહ્યું કે કોંગ્રેસનો છે તો સાબિત એમને કરવાનું છે, મારે કરવાનું નથી. કારણ કે 21 વર્ષની ઉંમર છે, એક વખત વોટિંગ આપ્યું એ પણ નહીં ખબર શેમાં આપ્યું હોય. એટલે રાજનીતિની વાત આમાં આવતી નથી. અમે અમારી લડાઈ આન બાન અને શાનથી જારી રાખવા માંગીએ છીએ. અને ધમકીની વાત તો એ ભાઈએ કડીમાં ન આવવા માટે કહ્યું હતું, પણ છતાંય હું સમયસર કડીમાં પહોંચવાનો છું અને ત્યાં 70,000 પાટીદાર યુવાનોની રેલી થવાની.
ગામડેથી પોતાના સાધનો કરી અને મોટી સંખ્યામાં બહેનો સાથે પધાર્યા હતા. આજે લગભગ 10,000 માણસોની હાજરીમાં અમે બધાએ ગામમાં ફરીને અને આ મામલતદાર ઓફિસે જઈને અને મામલતદારને એક આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારને કહ્યું છે, આ અમારો અવાજ આનંદીબેન સુધી પહોંચાડજો.